સુરત શહેરમાંથી શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપાયો. એસઓજી પોલીસે ફૂડ વિભાગના અધિકારીઓને સાથે રાખીને કરી કાર્યવાહી. બે ડેરીઓમાંથી કુલ 143 કિગ્રા શંકાસ્પદ માખણ જપ્ત કરાયું. પૂણાગામ અયોધ્યાનગર સોસાયટી ખાતે આવેલી અમૃતધારા ડેરીમાંથી 11,600 રૂપિયાનું 58 કિલો શંકાસ્પદ માખણ જપ્ત કરાયું. વરાછા LH road, Bombay colony, Jantanagar ખાતે આવેલી જનતા ડેરીમાંથી 17,000થી કિંમતનું 85 કિગ્રા શંકાસ્પદ માખણ જપ્ત કર્યું. બંને જગ્યાએથી મળી આવેલો શંકાસ્પદ માખણનો જથ્થો ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા સીલ કરાયો તેમજ તપાસણી અર્થે જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા. બંને જગ્યાએથી લેવાયેલા નમૂના પૃથ્થકરણ માટે મોકલી આપ્યા અને પૃથ્થકરણ અહેવાલ આવ્યેથી જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જે જનતા ડેરી વરાછા અને સુરભી અમૃતધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા 143 કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત 28,600 જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે.
સાહેબ, કઈ રીતની કાર્યવાહી થશે? નમૂના ફેલ આવે તો શું?
નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
અપીલ શું છે? જે રીતે અલગ અગાઉ લોકોને વરઘોડા કાઢ્યા હતા, આ પણ એક દાખલા કાર્યવાહી થઈ છે, આમાં પણ થઈ શકે છે? કઈ રીતે?
100% દાખલારૂપ કાર્યવાહી થશે.
સાહેબ, જે રીતે પનીરનો જથ્થો પકડાયો હતો, માખણનો પકડાયો, શું ભેળસેળ શું થાય છે?
પનીરની અંદર જે અમે છેલ્લા કેટલાક સમયથી અમે એને ટ્રેક કરી રહ્યા છીએ, તો અમને ખ્યાલ આવ્યો છે કે બજારની અંદર જે પણ પનીર વેચાય છે, 90% પનીર એનાલોગસ પનીર છે. એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી, માત્ર ને માત્ર પામ ઓઇલ, સ્ટાર્ચ અને એસિડ, ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે. એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપેલ છે, પરંતુ એના સ્ટ્રિક્ટ રૂલ્સ છે કે એનાલોગસ પનીર 500 ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય, લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ. પરંતુ મોટાભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે, એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે, એ તમામે તમામ એનાલોગસ પનીર જ વાપરે છે. આ પનીરનું ઉત્પાદન 70 રૂપિયામાં થાય છે અને એને 180થી લઈને 250 સુધીના ભાવમાં વેચવામાં આવે છે. એટલે આવું કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ચેતી જજો. આવું પનીર મળશે તો તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત લથડશે તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે, જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો.
સર, અત્યારે જે માખણનું પનીર, એટલે માખણનું જે પકડાયું છે, એમાં કઈ રીતે ભેળસેળ સામે આવી છે?
માખણ જે પણ એ પણ પામ ઓઇલમાંથી ને એ રીતે બનાવવામાં આવે છે. તમામ વસ્તુઓ, માખણ, ચીઝ, બટર, પનીર, તમામ વસ્તુઓ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. એટલે કોઈ સસ્તી સ્ટ્રીટ ફૂડ કે રેસ્ટોરન્ટ કે કોઈ તમને કેટરિંગવાળા સસ્તામાં ડીશ કરી આપે તો મહેરબાની કરીને તમે એમાં નહીં ફસાતા, લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં કરતા. આ લોકોને મારી અપીલ છે.